અહીંયા ઉપસ્થિત સર્વ સમાજના બંધુઓ, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે મારી અહીંયા મારો પરિચયમાં ઉલ્લેખ કર્યો, એની અંદર ડૉક્ટર બાબાસાહેબ રાષ્ટ્ર નિર્માણના શિલ્પી ડૉક્ટર ભીમરાવ આંબેડકર મારા પુસ્તકની અંદર મેં લખ્યું છે અને હું બહુ સ્પષ્ટપણે કહું છું, મેં આ જગતની અંદર ઈશ્વરને મેં જોયો નથી, આ જગતમાં મેં ઈશ્વરને જોયો નથી, પણ હું કોઈને જો ઈશ્વર માનતો હો તો ડૉક્ટર Babasaheb Ambedkar છે. ઈશ્વર કેવો છે, ઈશ્વર શું છે મને ખબર નથી, પણ જો મારે કોઈને પહેલા નમન કરવાના આવે ઈશ્વર રૂપી, તો ઈશ્વર રૂપી સમન મારા મનની અંદર હું એ બાબાસાહેબ આંબેડકરને કહી. મિત્રો, બાબા સાહેબે આપણને એક મુદ્રાલેખ આપણને કીધો. અહીં જ્યારે વિદ્યાર્થીનીઓ છે, વિદ્યાર્થીઓ છે ત્યારે કહેવા માંગુ, આપને બધાને શિક્ષિત બનવાનો જે એમણે મહામંત્ર આપ્યો છે. હું તો એમ કહું છું, આ મહામંત્ર છે ને તમામ મંત્રોથી પણ ઉપર છે આ મહામંત્ર, કારણ કે તમારે પણ શિક્ષણ હશે તો તમે મંત્રને ભણી શકશો. એટલે સર્વપ્રથમ આપણો મહામંત્ર જો કોઈ હોય, વેદ હોય, તો એ આપણો પહેલો છે શિક્ષણ. અને શિક્ષણ પ્રાપ્ત કરશું તો જ આપણે આગળ વધી શકશું. આપણે અનેક વિષયોની અનેક બાબતોની ચર્ચાઓ થાય છે. આપણે જ્યારે આ બધા બાબતોની વિષયોની ચર્ચા કરતા હોઈએ ત્યારે આપણે જે રાષ્ટ્રમાં રહીએ છીએ, જે દેશમાં રહીએ છીએ, એ દેશની સંસ્કૃતિ, એ દેશના વિચારો, એ દેશની પ્રકૃતિ, આ બધા જ બાબતોની છે. આ દેશની અંદર જ્યારે આપણે રહેતા હોઈએ ત્યારે આ દેશની અંદર આપણે ગણતરી કરીએ કે હિન્દુ જે જીવન છે આપણું, એનું એમ કહેવાય કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે પુનર્જીવન કર્યું છે. સૌપ્રથમ પુનર્જીવન કરવામાં આપણે જો પહેલો કોઈ પણ પુનર્જીવન કર્યું હોય તો એ ઉપનિષદો દ્વારા થયું હતું. બીજું જો કોઈ પુનર્જીવન કરવામાં આવ્યું તો ભગવાન બુદ્ધ દ્વારા કરવામાં આવ્યું હતું. આપણે ત્રીજું ઉપનિષદની જો વાત કરતા હોય તો મધ્યકાલીનની અંદર જેને આપણે હર હંમેશા યાદ કરીએ છીએ એવા ગુરુ નાનક અને સંત કબીર, તેના સમયની અંદર થયું હતું. અને એનાથી આગળ વધીને આપણે જો વિચાર કરીએ તો ચોથું પુનર્જીવન જો હિન્દુઓનું કર્યું હોય તો મહાત્મા ફૂલે દ્વારા જ કરવામાં આવ્યું હતું. અને અત્યારે જે પાંચમું પુનર્જીવન જે આપણે કરી રહ્યા છીએ એ આપણે કદાચ કોઈને શ્રેય આપીએ તો ડોક્ટર ભીમરાવ આંબેડકર, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર છે. મિત્રો, આપને આ ધરતી સાથે જોડી રાખ્યા, આપના વિચારો સાથે જોડી રાખ્યા, આ ધરતી સાથે, આ વિચારો સાથે, આ વાણી સાથે અને એના મૂળ તત્વ સુધી આપણને કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે આપણી અંદર એક કહેવાય ને કે એક જ્યોત જગાવી, એક જ્યોત પ્રગટાવી, એવી જો કોઈ આપણને વાણી આપી હોય, વિચાર આપ્યા હોય તો ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હતા. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને આપણે બધા જ જાણીએ છીએ કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ખૂબ ગરીબ અવસ્થામાંથી એ ભણ્યા. એને સિયાજીરાવ ગાયકવાડે એમને સ્કોલરશીપ આપીને વિદેશ પ્રવાસે ગયા. ત્યાંથી એ ખૂબ ઉપાધિઓ પ્રાપ્ત કરી. ખૂબ એમ કહી શકાય કે એમની જે કાંઈ વિદ્યાઓ પ્રાપ્ત કરી, એને જે કાંઈ ડિગ્રીઓ પ્રાપ્ત કરી, ઇકોનોમિક્સથી માંડીને બધી બેરિસ્ટર સુધીની એ તમામ ઉપાધિઓ એમણે વિદેશની ધરતી ઉપર પ્રાપ્ત કરી. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને આ સહાય કરનાર, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને આ સ્કોલરશીપ અપાવનાર, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ડોક્ટર બાબાસાહેબ આંબેડકર બને એના માટે જો કોઈને એમને પ્રેરણા આપનાર હોય તો એનું પણ આપણે મિત્રો ચિંતન કરવું જોઈએ, એમનું પણ ચિંતન કરવું જોઈએ, એમનું પણ મનન કરવું જોઈએ. આપણે એક તાળીથી ગમે એટલી આપણી પાસે તાકાત હશે તો એક તાળીથી તમે કોઈ પણ કાર્ય કરી શકશો નહીં મિત્રો, ગમે એટલી. આપણે એક હાથને ભેગો કરીએ ત્યારે એને ઘસામણ કરશું ત્યારે એમાંથી ત્રીજી વ્યક્તિ ઉત્પન્ન થાય છે, ત્રીજી વસ્તુ ઉત્પન્ન થાય છે. આપણે ઉર્જા ઉત્પન્ન કરવાની આપણી કોઈની માનસિકતા નથી હોતી, પણ જ્યારે આપણે સાગઠિયા સાહેબ બે હાથ ઘસીએ ત્યારે ત્રીજી ઉર્જા એની જાતોજાત પ્રગટ થતી હોય છે. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જે આ જગ્યા પર પહોંચ્યા એના માટે કોઈક ને કોઈક એમની સાથે એમને કહેવાય કે એમને ઘસનારા હતા, એમને ઉજળા કરનારા હતા. મિત્રો, આપણે એક જ પાસું વિચારીએ છીએ અને મિત્રો જે ઘસાય ને એ જ ઉજળો થાય. ઘસાયા વગર તો ગમે એટલો સારી વસ્તુ હોય તો પણ એને શું લાગે? મારે અવાજ જોઈએ છે, શું લાગે? કાટ લાગે ને. એટલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે એ જે કરીને ગયા છે એ કરવાની આપણે સૌએ ઘસામણ કરવાની જરૂર છે. ઘસામણ. આપણે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને 14મી એપ્રિલે યાદ કરીએ, 6ઠી ડિસેમ્બરે યાદ કરીએ અને ડોક્ટર બાબા સાહેબનું કર્તવ્ય અને આપણું કર્તવ્ય પૂર્ણ નથી થઈ જતું. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જે રાહે ચાલ્યા હતા, ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે જે એના જીવનની અંદર સંઘર્ષ કર્યો હતો, એ જીવનના સંઘર્ષમાં એ જીવનની આગળ વધવા માટે આપણે શું વિચારીએ છીએ મિત્રો?
આપણે શું વિચારીએ? ડોક્ટર Babasaheb Ambedkar જ્યારે ઇંગ્લેન્ડની અંદર ઉપાધિ પ્રાપ્ત કરવા ગયા, જ્યારે માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરવા ગયા, મિત્રો, 8 વર્ષની ડિગ્રી એમણે ફક્ત ને ફક્ત 2 વર્ષ ને 3 મહિનામાં પ્રાપ્ત કરી. તો એણે કેવું કર્મ કર્યું છે? કેટલી કલાકો વાંચ્યું છે મિત્રો? કેટલી કલાકો વાંચ્યું છે? એ 24 કલાકમાંથી મિત્રો 18 કલાક એ પરિશ્રમ કર્યો, એની જાતને ઘસી, ત્યારે આ પદ, ત્યારે આ ઉપાધિઓ એમણે જે 8 વર્ષનો જે અવધિકાળ છે એ કેટલા મહિનામાં પૂરો કર્યો મિત્રો? કેટલા મહિનામાં? 27 મહિનામાં પૂરો કર્યો. આ માનસિકતા આપણે આપણા સમાજ માટે પણ, આ ચેરની જે વ્યવસ્થા થઈ છે, સરકારે જે વ્યવસ્થા થઈ છે, જેણે કરી હોય તેણે આનો સમાજના મિત્રો યુવાનો પૂરેપૂરો લાભ લે. હું તો એ કહેવા માંગુ છું, સમાજ પૂરેપૂરો લાભ લે, એના માટે સમાજની જાગૃતતા પેદા થાય. અહીંયા કોણ બેઠું છે એ નથી આપણે ગણવાનું, આપણે શું કરવા માંગીએ છીએ. આ જે સહારો આપણને મળ્યો છે, આ જે એક વાડ મળી છે, એની અંદર આપણે વેલો થઈને ઉપર ચડી શકીએ. ડોક્ટર બાબા સાહેબ બન્યા છે એના માટે એમને કોઈક ને કોઈક વાડ બની છે ત્યારે વેલા તરીકે બધાથી ઉપર નીકળ્યા છે. આ સહારાને આપણે બધાય આને આ દ્રષ્ટિથી આપણે આગળ વિચારીએ. ડોક્ટર Babasaheb Ambedkar માટે આપણે વિચારવું હોય તો એમના અનેક અનેક લેખો, અનેક અનેક એમના જીવનની અંદર અનેક વિટંબણાઓ આવી, તો ડોક્ટર Babasaheb Ambedkar હંમેશા એવા યુગ પુરુષ હતા કે એણે હંમેશા સ્વ કરતા સમાજની ચિંતા કરી, સ્વ કરતા રાષ્ટ્રની ચિંતા કરી. ડોક્ટર Babasaheb Ambedkar એટલે એવા હું માનવી મૂકું છું, એક સમાજની અંદર મિત્રો એક સમાજને દોરનાર હોય છે અને એક સમાજને હાંકનાર હોય છે. સમાજને દોરનાર વ્યક્તિ એ પોતે આગળ ચાલે છે, સમાજનો દોરનાર વ્યક્તિ પોતે આગળ ચાલે છે અને સમાજ હોય કે રાષ્ટ્ર હોય એમને દોરે છે. જ્યારે સમાજને હાંકનાર વ્યક્તિ એ સમાજ હોય એ રાષ્ટ્ર હોય એમને આગળ કરે છે, એ પોતે પાછળ ચાલે છે. જ્યારે કોઈ પણ મુશ્કેલીઓ સમાજ કે રાષ્ટ્ર ઉપર આવી પડે ત્યારે સમાજને દોરનાર વ્યક્તિ એ મુશ્કેલી આવી હોય, એ સંકટ આવ્યું હોય તો સમાજને દોરનાર વ્યક્તિ એ પોતે મુશ્કેલીઓ અને સંકટો પોતાની ઉપર લેતો હશે. જ્યારે સમાજને હાંકનાર વ્યક્તિ જ્યારે મુશ્કેલીઓ આવે, જ્યારે વિટંબણાઓ આવે, જ્યારે સંકટ આવે, ત્યારે સમાજને હોમી દેતો હોય છે અથવા રાષ્ટ્રને હોમી દેતો હોય છે. આ મિત્રો બે પ્રકારના રાષ્ટ્રની અંદર તમે વિચાર કરશો તો વ્યક્તિઓ જોવા મળશે. ડોક્ટર Babasaheb Ambedkar એવા હતા કે જેણે સમાજને દોરવણી નહીં, રાષ્ટ્રને દોરવણી નહીં, વિશ્વને દોરવણી આપનાર જો કદાચ મહાપુરુષ હોય તો આ ધરતી પર જન્મનાર ડોક્ટર Babasaheb Ambedkar હતા. એણે બધા જ વિષયોની અંદર આપણે એમને જોઈ શકીએ છીએ કે ડોક્ટર બાબા સાહેબ એટલે કર્મ પ્રધાન, એના તમામ કર્મોની અંદર એણે પ્રસ્થાપિત કર્યું છે મિત્રો. એટલે આવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જ્યારે આપણે અહીંયા સૌ ભેગા થયા છીએ ત્યારે ડોક્ટર Babasaheb Ambedkar માટે આપણે જે અનેક અનેક વિષયો આપણી સમક્ષ આવ્યા છે તેમાં મને ગત વર્ષોની અંદર આપણા વાઇસ ચાન્સેલરશ્રીએ ઉદ્બોધન કર્યું હતું કે કોલંબિયા યુનિવર્સિટીની અંદર એમણે ઉપાધિઓ પ્રાપ્ત કરી. એ યુનિવર્સિટીની અંદર મિત્રો ત્યાં જે કોલંબિયા યુનિવર્સિટીની અંદર 300 વર્ષ સુધી એ 1000 વિદ્યાર્થીઓ ત્યાં જે અભ્યાસ કરી ગયા, એ અભ્યાસ કરી ગયા એમનો સર્વે કરવામાં આવ્યો મિત્રો, એ વિદ્યાર્થીઓનો. અને સર્વે કર્યા પછી એ 300 વર્ષથી શ્રેષ્ઠતમ વિદ્યાર્થી તરીકે, શ્રેષ્ઠતમ સ્ટુડન્ટ તરીકે, શ્રેષ્ઠતમ વિદ્વાન તરીકે કોઈ વ્યક્તિની પસંદગી થઈ હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની થઈ મિત્રો. અને એ કોલંબિયા યુનિવર્સિટીની અંદર એમનું મિત્રો અમેરિકન પ્રેસિડેન્ટ બરાક ઓબામાજીએ એમનું સ્ટેચ્યુ મૂક્યું છે કાંસ્યનું, અને એની ઉપર લખ્યું છે સિમ્બોલ ઓફ નોલેજ, જ્ઞાનનું પ્રતીક. અને ત્યાં સુધી આગળ કીધું છે મિત્રો પ્રેસિડેન્ટે કે સૂર્ય, આ જો અમારા દેશની અંદર આ વ્યક્તિ હોતે તો એ સૂર્ય તરીકે એમને પૂજા થતી હોતી મિત્રો. સૂર્ય એટલે કે અસ્ત ન થાય, એ આથમે જ નહીં. આ માનસિકતા, આ વિચારો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આપણને જોવા મળે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના એક બે વિષયો આપણને નદીઓનો હોય, રિઝર્વ બેંકમાં 1930ની અંદર, 1926ની અંદર હિલ્ટન અને એની આયોગ આખું જ્યારે ભારત આવ્યું અને એની અંદર રૂપીજ બાબતના, એટલે આ દેશની અર્થનીતિ બાબતમાં જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે બધા જના હાથમાં ડોક્ટર બાબા સાહેબે લખેલું પુસ્તક હતું. આ પ્રકારનું પુસ્તક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ત્યારે 1926ની અંદર જે પહેલી સમિતિ આવી ત્યારે બધાના હાથમાં હતું. અને 1930ની અંદર મિત્રો, કે 1930ની અંદર લોક સેવા આયોગની સ્થાપના થઈ છે. રાજાભાઈ, આ કદાચ આપણા બધાના જાણમાં કદાચ નહીં હોય, આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગોળમેજી પરિષદમાં ને ત્યાંથી આવ્યા પછી એમણે લોક સેવા આયોગની સ્થાપના આ સરકાર પાસે કરાવી, એ 1930ની અંદર મિત્રો કરવામાં આવી હતી. એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે એક ડાયરામાં લઈએ, દલિત સમાજના લઈએ, ઓબીસીના લઈએ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દ્રષ્ટિ અને એની જે શક્તિ છે અનેક પ્રકારની મિત્રો વિશાળ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એના જીવન પર્યંત એમ કહેવાય કે એક દાખલો યાદ આવે છે કે જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રથમ પ્રધાનમંડળની અંદર હતા, એટલે નીતિ પ્રધાન આપણે જ્યારે એને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને મૂકીએ છીએ ત્યારે મિત્રો આપણા માટે પણ એમ કહેવાય કે નીતિ પ્રધાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. જ્યારે એમનો દીકરો યશવંત જ્યારે દિલ્હીની અંદર શંકરાનંદની સાથે એ થોડા દિવસો માટે દિલ્હીમાં આવે છે એમના ઘરે, ત્યારે શોભાસિંહ નામનો એક કોન્ટ્રાક્ટર એ કોઈકની લાગવગ લઈને શંકરાનંદને મળી અને યશવંત હારે દોસ્તી કરે છે ડોક્ટર બાબા સાહેબના દીકરા સાથે. અને દોસ્તી કર્યા પછી એને એવું કહે છે કે હું તમને વગર રોકાણે 25 પૈસાનો હિસ્સો આપીશ. શંકરાનંદની સાથે યશવંતને એટલું કહેવડાવે છે. અને જમતા જમતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યશવંત આવો વિષય મૂકે છે. એટલે એ જ સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગુસ્સે થઈ જાય અને એટલું જ કહે છે કે યશવંતનું અહીંયા રહેવું ઠીક નથી. એમના સેક્રેટરી મોદીને એ જ ક્ષણે એમ કીધું કે અહીંથી દિલ્હીથી મુંબઈ જતી ટ્રેન પહેલામાં પહેલી હોય એમની ટિકિટ લેવડાવી દો.
અને યશવંતનો આની અંદર બધો સામાન કરીને એને અત્યારે જ રવાના કરો. મિત્રો, આ ડોક્ટર બાબા સાહેબનું વ્યક્તિત્વ, આ ડોક્ટર સાહેબ બાબા સાહેબના વિચારો, ભાઈ ભત્રીજાવાસથી ક્યાં અને આજે આ રાષ્ટ્રની અંદર અત્યારે આ બંનેની તમે જે કલ્પના કરશો આ બંને બાબતોની, આજના કહેવાતા જે કાંઈ રાજકારણી હોય, મોટા એમ કહેવાય કે પ્રધાનો હોય, મંત્રીઓ હોય, સંત્રીઓ હોય, આ અને આની જ્યારે તુલના કરશો ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પલ્લું સર્વથી ઉપર આપને જોવા મળશે મિત્રો, સર્વથી સર્વથી ઉપર જોવા મળશે મિત્રો. ડોક્ટર બાબા સાહેબને એક દ્રષ્ટિથી આપણે ફક્ત ને ફક્ત ક્યાંક ને ક્યાંક મિત્રો, એમાં હું તો એમ કહું કે આપણા સમાજનો અથવા આપણો પણ ક્યાંક ને ક્યાંક વાંક છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે ફક્ત આપણા એની કરતા એ સર્વના છે, એ આપણી માનસિકતા જો મિત્રો બને તો હું એમ માનું છું ત્યાં સુધી ખૂબ સારી બાબત. ડોક્ટર Babasaheb Ambedkar જ્યારે એના વિદ્યાર્થી કાળની અંદર મિત્રો હતા ત્યારે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સંસ્કૃત પ્રત્યે ખૂબ લગાવ, ખૂબ લગાવ હોવા છતાં એને કોઈના કોઈ કારણોસર એ સંસ્કૃત રાખી શક્યા નતા મિત્રો. જ્યારે બંધારણ એમની પાસે ઘડવાનો વિષય આવ્યો ત્યારે બંધારણ ઘડતી વખતે એમણે 1949 પહેલા એ બંધારણ જે ખરડો છે એ પાસ થવો જોઈએ, એના માટે એ બંધારણની અંદર ચર્ચા કરતા હતા ત્યારે કૃષ્ણ મૌર્ય સાથે વાત કરતા કરતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું હતું, "What is the wrong with Sanskrit?" શું કામ સંસ્કૃત સાથે આપણે રાષ્ટ્રભાષાને ન કરીએ મિત્રો? ત્યારે તે સમયના બીએલ મૌર્ય દ્વારા એમનો વિરોધ કરવામાં આવ્યો અને એ એમણે તે પછીના સમયની અંદર એમણે મિત્રો એમને પોતાને આ સંસ્કૃત પ્રત્યે જે લાગણી હતી એ સંસ્કૃત પ્રત્યેની લાગણી એને જ્યારે વ્યક્ત કરતા હતા ત્યારે પોતાને એવું થાય કે આપણે જો આ સંસ્કૃતને જો કર્યું હોત તો દેવ દેવ ભાષા સંસ્કૃતને એ પોતે ખૂબ ચાહતા હતા મિત્રો. અને ડોક્ટર બાબા સાહેબની તો ભાવના સ્પષ્ટ હતી કે આપણે દેશની અંદર ખૂબ બધી ભાષાઓ છે, ભાષા અનેક છે, પણ એમનો મંત્ર એક જ હતો કે રાષ્ટ્રની અંદર એક જ ભાષાને જો આપણે ખરેખર ન્યાય આપશું તો જ આપણી રાષ્ટ્ર એક એમ કહેવાય કે બળવાન રહેશે, રાષ્ટ્ર મજબૂત રહેશે અને રાષ્ટ્રની અંદર આપણે શક્તિશાળી બની શકશું મિત્રો. અને જે તે સમયે આપણે જોઈએ છીએ કે જો એક ભાષા હોતે, એક ધર્મ હોતે, તો આજે આપણી જે પ્રોબ્લેમો છે, જે તકલીફો છે, જે આપણે બાબાસાહેબ આંબેડકરે તો આ જાતિની અંદર જે એમ કહેવાય ને કે જાતિ પ્રથા સંપૂર્ણ નાબૂદ કરવા સાથે અટક અને નામ સરનેમ પણ કાઢી નાખવાની એમની પોતાની જે કલ્પના હતી, એ કલ્પના જો આજે કદાચ આજે આપણી પાસે હોત તો આજે 70 વર્ષ આ ભારત દેશને આઝાદ થયા મિત્રો. આ 70 વર્ષની અંદર કદાચ આપણે જે પ્રગતિ કરી નથી એ પ્રગતિ હજારો ગણી કરી શક્યા હોત આપણે, હજાર ગણી. ડોક્ટર Babasaheb Ambedkar અને આપણે જ્યારે વિષય વિચાર કરીએ છીએ ત્યારે આપણો ભારત દેશ આઝાદ થયો એના એ જ સમયની અંદર આપણે જો કહીએ, વિચાર કરીએ તો જાપાન છે, જર્મની છે, એ દેશો ત્યારે જ આઝાદ થયા હતા અને આઝાદ થયા એ આજે વિશ્વની જે વિકાસની જે પહેલી હરોળમાં છે. અને આપણે આજે અવિકસિત રાજ્યોની કે અવિકસિત રાષ્ટ્રોની આપણે કઈ શ્રેણીમાં મુકાઈએ મિત્રો? તળિયાની નજીક નજીક છીએ. આ સ્થિતિ છે આપણી. દેશ આઝાદ થયા એ દેશની પ્રગતિ શું કામ થઈ? એ દેશની અંદર જે કાંઈ વસનારો વ્યક્તિ હતો, ડોક્ટર બાબા સાહેબની કલ્પના હતી કે જે આ દેશની અંદર જે વસે છે આપણે બધા જ એક ભાઈ છીએ, એક પરિવાર છીએ. આ ભાવના કરતા જે પરિસ્થિતિ આ ડોક્ટર Babasaheb Ambedkar માટે આપણે જે એમણે પરિશ્રમ કર્યો, જે એમણે પુરુષાર્થ કર્યો, જે પરિશ્રમ અને પુરુષાર્થને કારણે આપણે સૌ જાણીએ છીએ કે કદાચ છેલ્લા 2500 વર્ષની અંદર એક ક્રાંતિકારી કદાચ અસ્પૃશ્ય સમાજમાં થયો હોય તો ડોક્ટર Babasaheb Ambedkar હતા મિત્રો. અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે જે જે જીવનની અંદર એક એક ક્ષણ, એક એક તબક્કે જે એમણે વિચાર કર્યો હતો એ વિચારને આધારે આપણે ડોક્ટર બાબા સાહેબ અને ડોક્ટર બાબા સાહેબને હંમેશા નમન કરતા રહીશું. ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે જ્યારે બંધારણની વાત કરતા હતા ત્યારે બંધારણની ચર્ચા કરતા કરતા તેમણે કહ્યું કે બંધારણ કેટલું પણ સારું હશે તો પણ એને ઉપયોગ કરનારા લોકો જો ખરાબ હશે તો બંધારણ ખરાબ સાબિત થશે. એનાથી ઉલટું, જો બંધારણ ગમે એટલું ખરાબ હશે પણ એનો ઉપયોગ કરનારા, એને જે ચૂંટીને એને સત્તા ભોગવનારા લોકો સારા હશે તો બંધારણ ખૂબ શ્રેષ્ઠ સાબિત થશે. આજે આ પ્રશ્નો આપણી સમક્ષ પડેલા છે મિત્રો. જે ભાવનાથી, જે વિચારોથી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે બંધારણ આ દેશને આપ્યું, હજી અમે એમ કિશોરભાઈને દેવજીભાઈની ચર્ચા કરતા આવતા હતા, હજી છેલ્લા ઘર સુધી પાણી પહોંચવાની અથવા એનો પ્રવાહ પહોંચવાની મિત્રો આટલા વર્ષો પછી બાકી છે અને એ આપણને નરી આંખે દેખાય છે. ડોક્ટર બાબા સાહેબ કહેતા હતા કે ભારતની અંદર પણ બે ભારત વસી છે. આટલા વર્ષો પછી પણ હજી આઝાદીના ફળો જે જોઈએ તે ઘર સુધી પહોંચ્યા છે? તો જવાબ મિત્રો આપને બધાને મળશે, નામાં જ મળવાનો છે. આપણે જે આઝાદીની અંદર જે સપનાઓ છેડ્યા હતા એ સપનાઓ પૂરા થયા છે? જે માટે ક્રાંતિકારીઓ એનું જીવન બલિદાન આપ્યું એ સપનાઓ સાકાર થયા છે? તો તમામ ખૂણેથી જવાબ મિત્રો નામાં જ આવશે. આપણે સૌએ, હું તો કહું અહીંયા બેઠેલા લોકોએ, આપણે જે આપણું જે કર્તવ્ય, આપણું જે દાયિત્વ આવે છે એ દાયિત્વને મિત્રો આપણે સૌ તાકાતથી સમાજની અંદર સારા વિચારો સાથે, સારા પોઝિટિવ એટીટ્યુડ સાથે સમાજમાં જઈ શકીએ તો જ આપણે રાષ્ટ્રને કંઈક ને કંઈક મિત્રો આપી શકીએ. મારે મિત્રો તમારી સમક્ષ એક બીજી વાત મૂકવાની છે. અત્યારે આપણા દેશની અંદર અનેક બાબતોની ચર્ચાઓ ચાલે છે. આપણે સૌએ ગર્વ લેવા જેવી બાબત છે, બહુ સ્પષ્ટ કરી દઉં, સૌએ ગર્વ લેવા જેવી બાબત. કદાચ એ પહેલુમાં આપણે કદાચ એને ટચ નથી કર્યો અને કરતા હશે તો કદાચ એ બહાર નથી આવ્યું. ડોક્ટર Babasaheb Ambedkar અત્યારે જે બંધારણ બંધારતું હતું ત્યારે કાશ્મીરનો જે વિષય હતો અને કાશ્મીરના વિષયની અંદર જ્યારે શેખ અબ્દુલ્લા અને જે વિષય લઈને એમની પાસે આવ્યા અને 370ની મિત્રો કલમ જે તે સમયે જે ફર્સ્ટ સમયની અંદર જ્યારે મૂકવામાં આવી, આપણે સૌ જાણીએ છીએ કે 370ની કલમ દાખલ કરવામાં આવી છતાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે એ સેશનની અંદર કે એ પોતે કાયદા મંત્રી હોવા છતાં એમણે એ બાબતના એ સંસદની અંદર એમણે એમની એક પણ માની લો કે એની અંદર કલમ નથી લખી. એ તમામ કામ એમના નાયબ મંત્રી અયંગર દ્વારા કરવામાં આવી હતી. અને જે દિવસે આ 370ની મિત્રો કલમ સંસદની અંદર મૂકવામાં આવી, એની ચર્ચા કરવામાં આવી, ત્યારે ડોક્ટર Babasaheb Ambedkar પોતે એ સંસદની અંદર હાજર નથી રહ્યા મિત્રો, ગેરહાજર રહ્યા છે. આ સમાજની અંદર આપણે પણ વાત મૂકવી જોઈએ કે ભાઈ, ભારતનું અંગ કાશ્મીર છે, પણ કાશ્મીરની અંદર દલિત સમાજના નેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો પણ ઓછો સિંહફાળો નથી. આ માનસિકતા પણ આપણા સમાજના લોકોની ઊભી થવી જોઈએ મિત્રો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે માટે અહીંયા સૌ વિદ્વાન મિત્રો અને ખૂબ બુદ્ધિશાળી જ્યારે આપ બધા જ બેઠા છો ત્યારે હું એટલું જ કહું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની માટે આપણે સૌ એના માટે વિચારીએ છીએ, તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે ગુણવંત શાહ કહે છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કેવા? સવાલદાર, જવાબદાર અને રૂઆબદાર જો રાષ્ટ્રનેતા હોય તો ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. એમના ચરણોમાં વંદન કરી વિરમું છું. ધન્યવાદ. જય ભીમ.